નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો Gujarat APMC બજાર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો રાજકોટ અને બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. વરિયાળી 1030થી લઈને 1300 રૂપિયા, મરચાં સૂકા 1000થી લઈને 2500 રૂપિયા, તલ કાળા 2900થી લઈને 4400 રૂપિયા, તલ સફેદ 2100થી લઈને 4776 રૂપિયા. ઘઉં ટુકડા 592થી લઈને 650 રૂપિયા, ઘઉં લોકવન 580થી લઈને 613 રૂપિયા, મગફળી 880થી લઈને 1202 રૂપિયા, કપાસ 1200થી લઈને 1480 રૂપિયા. ધાણા 1220થી લઈને 1480 રૂપિયા, સોયાબીન 790થી લઈને 870 રૂપિયા, જુવાર 711થી લઈને 816 રૂપિયા, લસણ 4000થી લઈને 5400 રૂપિયા. મેથી 1040થી લઈને 1195 રૂપિયા, અડદ 1350થી લઈને 1700 રૂપિયા, મગ 1055થી લઈને 1800 રૂપિયા, તુવેર 1500થી લઈને 2020 રૂપિયા. જીરું 4150થી લઈને 4716 રૂપિયા, એરંડા 1055થી લઈને 1228 રૂપિયા, ચણા 1150થી લઈને 1320 રૂપિયા, રજકા બીજ 4100થી લઈને 5200 રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો રાયડો 995થી લઈને 1170 રૂપિયા, ચણા 986થી લઈને 1288 રૂપિયા, મેથી 700થી લઈને 1075 રૂપિયા, અડદ 1175થી લઈને 1555 રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો 300થી લઈને 450 રૂપિયા, વરિયાળી 1195થી લઈને 1400 રૂપિયા, તલ કાળા 3750થી લઈને 4365 રૂપિયા, તલ સફેદ 2040થી લઈને 4530 રૂપિયા. ઘઉં ટુકડા 570થી લઈને 739 રૂપિયા, મગફળી 860થી લઈને 1115 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1110થી લઈને 1509 રૂપિયા. જીરુની વાત કરીએ તો 4100થી લઈને 4590 રૂપિયા.